કુલગુરુ કૃપા હિ કેવલમ, વ્યાસપીઠ કૃપા હિ. હરિઓમ શ્રી હરિ શ્રી હરિ હરિ હરિઓમ શ્રી હરિ શ્રી હરિ હરિ. હે નાથ નારાયણ, હે વાસુદેવા, સદાય જય હો તમે. યુગાયુગ કી જય હો, જય હો. હરિ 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 ઓમ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુ ના જય સિયારામ. રમલીના અમારા ધનજીરામ બાપુ, રમલીના અમારા કુલગુરુ દામજી દામોદર બાપુ, રમલીના અમારા દાદાશ્રી માલસી બાપુ અને હંસ નિર્વાણ સાહેબ અને આપ સર્વે જિજ્ઞાસુ પ્રેમીજનો, ભક્તજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન નમન. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને, ધર્મગુરુશ્રીઓને મારા જાજેરા ધર્માચાર અલખ દેવતો કર્મ. હમણાં હમણાં આપણે શ્રાવણ માસથી સવારના ભાગમાં એક ભજનવાણી, સંતવાણી અને ત્યારબાદ હર હર મહાદેવની શિવ મહાશિવ પુરાણ કથાની આપણે કથન સત્સંગ જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, માણી રહ્યા છીએ. તો મારા ભાઈઓ બહેનો, હમણાં આપણે બે ત્રણ દિવસથી એ વિષય ચાલે છે કે ગંગા સતી એ એમને ધારણા અને ધ્યાનની વાત કરી. હવે ધ્યાનમાં કોને જોવું, સાધના કોની કરવી? હવે તો જે પૂર્ણ હોય, ધ્યાન સાધના કરતા હોય, એ લોકોને ખ્યાલ હોય કે આપણે જે માયલો અંદર બેઠેલો છે, જેના લીધે આપણું આ પાંચ દસ આઠ ફૂટનું શરીર ચાલે છે, એ આત્મતત્વની વાત કરી, અંદર ડૂબકી લગાડવાની.
એ જોવાનું, એ જ્યોતને, એ તત્વને. તો એ પછી આપણે ગઈકાલે મીરાબાઈની પદ જોયું. મીરાબાઈ પણ એમ જ કે તમે આત્માને ઓળખો. કવિત્રી, કૃષ્ણ ભક્ત, પરમ ભક્ત એવા મીરાબાઈ મેડતાના અને મેવાડના મહારાણી. તો અત્યારે હાલમાં આપણે આત્મા તત્વની વાત ચાલે છે. સર્વે સત્યો, યતિઓ, સંતો, મહાત્માઓ વિશેષમાં એમ કે છે કે હે જીવ, હે માનવ, તું ઓળખ તારો સ્વરૂપ. અમારા ધનજીરામ બાપુ બી કહે છે, પોતાના સ્વરૂપને ઓળખો, રૂપને ન જુઓ, એ તો નાશવંત છે. પણ તમારા સ્વરૂપને, સ્વરૂપ એટલે અંદર જે બેઠો એને સ્વરૂપ કહે, અંદર ડૂબકી લગાડો. મારા બાપુ બ્રહ્મલીન ધનજીરામ બાપુ એ જ કે છે, સ્વરૂપ, સ્વરૂપને જુઓ. તો દાસ અમરસંગ, રાજા અમરસંગ, સેવક જે કયો તે એમની વાણી પદ પણ એ જ કે છે, તમે જેમ બને એમ જલ્દી ઓળખી લો પોતાને, હું કોણ છું? હું શરીર નથી, હું આત્મા છું. સર્વે સંતો ભક્તો મહાત્મા એ જ કહી ગયા, ઋષિ મુનિઓ, એ તત્વને ઓળખો, આત્મા. કારણ કે આપણે આખર તો જવું છે અને એ જશે, આપણે નથી જવું. જવું જેને છે એ આવ્યો છે તો જશે, એ નિર્વાણ થશે તો એ થશે. એ તો જવાનો કોઈને પૂછીને નહીં જાય, ક્યારે જાય ખબર નહીં, એનું કઈ ઠેકાણું નહીં, એનું કોઈ માલિક ધણીનો કોઈ ધણી નથી. એ તત્વને, એ પરમ શક્તિને, એને ઓળખવાની વાત. શું કે છે વાણી? જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ. ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી નિર્વાણી. ચેતન હારા તમે ચેતી ચાલો.
મનને કહે છે, ના કે આત્માને કહે છે. જે ભૂલ્યા ફરે છે, જે ચેતન છે છતાં પણ જડ પોતાને શરીરને જે જે નાશવંત છે એને જ બધું સર્વસ્વ સમજે છે. એ મૂળ જે ચેતન છે એને તો એ ઓળખતા નથી. એને એમ કે અમે શરીર જ છીએ, પછી મુવા શરીર શેનાથી હાલે એ તો જુઓ. ચેતન હારા તમે ચેતી ચાલો, જાવું છે નિર્વાણી, જાવું છે, રહેવું નથી. જાના હે રહેના નહીં, મરના વીસો વીસ, દો દિન કી જિંદગી કે લીએ મત ભૂલો ને જગદીશ. પછી માટી ભેગું માટી થાશે ને પાણી ભેગું પાણી, માટી ભેગું માટી થાશે ને પાણી ભેગું પાણી. હજી મુવા પછી બાળી દેશે, ઉડી જાશે તારી વાની રામ. એ ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી નિર્વાણી. શું કે છે? માટી ભેગું માટી થશે, જેને દફનાવતા હશે, દાટતા હશે એ માટી ભેગું, પાણી ભેગું પાણી. ઘણા ગંગાની નદીમાં કે નદીઓમાં એ લાશને, એ મરદાને વહાવી દેવે છે પાણી ભેગું. અને મુવા પછી તને બાળી દેશે, ઉડી જશે તારી વાની, રાખે નહીં રે વાની એટલે રાખે નહીં રે તારી, આમ ઉડી જશે, ઉડી હવામાં. એ તારો તણખલો એ નહીં બચે. માટે જાગ, એ જીવડા તું જાગ, ભૂલ્યો ન ફર, અહંકારમાં ન ફર. અહંકાર તો આવશે ને આવશે, અભિમાનમાં ન ફરો, હું જ છું, ના ના તું કાંઈ નથી. હું કરતા હું કરતા હારી ગયો અને તું તું કરતા તરી ગયો. મારા વાલા તું તું કરો ને, તું હી તું, તું હી તું, તું હી. હે હરિ, હે પ્રભુ, હે ઈશ્વર, તું હી તું. કારણ કે એન એના જ આપણે અંશ છીએ, એ પરમાત્માના જ આત્મા આપણે તત્વ જે છીએ એમના અંશ છે, પરમ અંશના અંશ છે.
આપણે કેમ ભૂલ્યા ફરીએ છીએ? હું જ છું. એટલે પણ તું ક્યાં હતો? ત્યારે જેટલી પણ ઉંમર થઈ એના પહેલે તું ક્યાં હતો? કોના પેટમાં હતો? નવ મહિનાની જેલ ભોગવીને કોણ આવ્યો? નવ કે દસ મહિના જે હોય તે. તું જેલ ભોગવીને આવ્યો છો, મોટો આરોપી છો, ભગવાનનો મોટો આરોપી. આરોપી એટલે કારણ કે તું આવતા જ હું હું અમારા ધનજી બાપુ કહેતા કે જ્યાં સુધી માના પેટમાં ગર્ભમાં હોય ત્યાં સુધી આહા મૂંઝાતો હોય, હવા ન મળે, કાંઈ ન મળે, એવી જેલ. આ તો હજી જેલો મેં બધી જોઈ ખુલ્લા લોકઅપની, એ હજી ખુલ્લી સળિયા હોય, હવા આવે, બધું હોય, પણ આ જેલ એવી પેક માના ગર્ભમાં. અને મારા વાલાઓ, જ્યાં સંડાસ મળમૂત્રની જે કોથળી છે એની બાજુમાં આ ગર્ભા ગર્ભાશય છે. તમને ઘણાને ખબર ન હોય તો કહી દઉં, એમાં આપણે બારે ગટર નથી, ગંધ આપણે નથી પોસાતી, તો વિચાર તો કરો, નવ નવ દસ દસ મહિના એ તું ગટરમાં એ એ ગંદકીમાં, એ ગંદની ગંદકીની બાજુમાં તું કેમ રહ્યો હોઈશ? અને તને કોણે જીવતો રાખ્યો? આ ગટરની વાસથી, એના જે દુર્ગંધથી ઘણા બીમાર પડી જાય, થાય છે બીમાર, બીમારીઓ આવે, કોલેરા આવે, મધુરો મધુમેહ ઓલું શું કહેવાય, પીળીઓ થાય, કમળો થાય, થાય ને બહુઆ, તોય તને સ્વસ્થ નવ દસ મહિને કોણે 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 તને એ જેલમાંથી છોડાયો? યાદ કરો, અનુભવ કરો, કોણે? એ મારા વાલાએ. કોણે તને અન્ન પાણી દીધા? કોણે તને દૂધ પાણી દીધા? એ મારા વાલાએ, એ મારા ઈશ્વરે. તો તું કેમ જેલમાં હતો? ત્યારે શું કહેતો ખબર છે? બાપુ કહેતા, હું આ એટલે પછી જન્મે પછી તે અંદર, એ ભગવાન, એ મને આ જેલમાંથી છોડાવો, એ મારું કોઈક જામીન કરાવો, જામીન દે કોર્ટ, મને કોઈ જામીન કરાવો, એ મને બેલ કરાવો, બેલ કે ઇંગ્લિશમાં કહે, તે મને છોડાવો, એ હું આ દુર્ગંધમાં કેમ રહું, એ ભગવાન મારા ઉપર દયા. કેટલી વિનવણી વિનંતીઓ કરતો, આજીજી કરતો, ભગવાન મને છોડાવો, આ જેલમાંથી મને મુક્ત કરો. અને જેવો તે જન્મ લીધો ને બહાર આવ્યો માના પેટમાંથી, ઉવા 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 રોવાનું ચાલુ કર્યું. અહીંયા ધનજી બાપુ એમ કે છે અમારા સંત, ઉવા ઉવાના અર્થ ઊંધું કરો તો કચ્છી શબ્દ પછી થાય છે ઉવા ઉવા. તમે બાળકને રોવાનો અવાજ સાંભળજો, ઉવા ઉવા ઉવા. પછી ઊંધું અર્થ કરો, આવ આવ મને હું જ છું, આવ આવ મને હું જ. કચ્છીમાં આવ આવ ને હું કહેવાય આમ પણ આવ જ અહીંયા બે કોઈ ના, હું જેડો કોઈ ના આવ. તો મારા વાલા એ ભૂલી જા. નવ મહિનાની જેલ, દસ મહિનાની જેલ કાપી અને તું આવ્યો છો, એ આરોપી છો ભગવાનનો. એટલે આરોપી જો તને ન થઈને રહ્યું હોય તો મારા હરીને ભજીને, જેને તને મોકલ્યો છે. અમે તો તું વિચાર કર, ક્યાંથી આવ્યો? કઈ ઉપરથી ટપક્યો છો? ભગવાનનો ને પણ માતાના પેટે અવતાર લેવું પડ્યું ગર્ભે, તો તું વળી કઈ ખેતરનો મૂડી અહંકારમાં ફરસ. રાવણિયાને જો લંકામાં એ પડ્યો મેદાનમાં મરેલા હાડકાય નથી જોતા. તો આપણે શું, કોણ કોણ ગયા, બધું ફના થાય છે. અમારે શિવપુરાણમાં આવશે, પ્રલય થાય તો ધરતી ઉપર, પછી મહાપ્રલય થાય તો પાતાળમાંથી, અને પછી બી જો એનાથી બી મહાપ્રલય કે જે કહેવાતું હોય જે ઈ જો થાય તો આકાશ પાતાળ બ્રહ્માંડો બધા હાલવા લાગે ને ઉથલવા લાગે ને બધા ફના થાય. અને જે બેઠા ને જેને આપણે દેવી દેવતાઓ કહીએ એ પણ પૂરા થાય, એ બધા જાય જાય. સાંભળો, હું નથી કહેતો, વાણીમાં અમરસંગની વાણી છે. રાજા જાસે ગયા, પ્રજા જાસે, પ્રજા છે એ જાય છે, ધીરે ધીરે જાય છે પ્રજા. રાજા જાસે પ્રજા જાસે ને જાસે રૂપાળી તારી રાણી. એ રાજાઓ ગયા, રાણીઓ ગઈ, ગમે એવડી રૂપાળી હોય, પિંગલા જેવી હોય, અપ્સરા જેવી હોય તો જાય. પછી અમારે કચ્છી ગુજરાતીમાં આવે સૌરાષ્ટ્રની ભાષા, રાજા જાસે પ્રજા જાસે ને જાસે રૂપાળી તારી બાયડી. બાયડી એટલે પત્ની, એ બી જવાની, ગમેલી સુંદર હોય એ જવાની. બાયડી એટલે સૌરાષ્ટ્ર અમારે કચ્છી ભાષા, કાઠિયાવાડી ભાષા, તો એ બાયડીએ જાય. પછી ઓહો હદ થઈ, ઇન્દ્ર ને ઇન્દ્રાણી જાસે બ્રહ્મા ને બ્રહ્માણી રામ. એ ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી નિર્વાણી. શું કે છે?
રાજા જશે, પ્રજા જશે, આ બધા જવાના, પ્રજા પણ. અને જાશે તારી રૂપાળી રાણી કે બાયડી કે જે હોય તે ઘરવાળી, એ જવાનું, જે હોય તે બધી જવાનું. પછી ઇન્દ્ર ને ઇન્દ્રાણી જાશે, જાશે બ્રહ્મા ને બ્રહ્માણી. ઇન્દ્ર ને ઇન્દ્રાણી તો પછી આપણે કયા ખેતરને મૂડી? ઇન્દ્ર ગયા એ ઇન્દ્રાણી જાશે, ઇન્દ્રનું સિંહાસન જાશે, અને બ્રહ્મા ને બ્રહ્માણી જશે. તો પછી રહ્યું શું? સ્વર્ગ જાય, નર્ક જાય, આકાશ જાય, પાતાળ જાય, ચૌદ લોક બધા ભવન છે, દેવી દેવતાઓ જાય, પછી કાંઈ ન રહ્યું. એ શિવપુરાણમાં આવશે. હવે અધ્યાય મેં ઘણા વર્ષો પહેલે વાંચેલું, એટલે પ્રલય, પછી મહાપ્રલય, પછી એનો બી મહાપ્રલય શું કઈ ખબર નહીં. એ શબ્દ એ મહાપ્રલય થાય તો બધું જાય પૂરું પૂરું, નવેસરથી મારો અલખ ધણી અલખ દેવ પાછી રચના. એમ યુગોનો યુગ હાલ્યા કરે હાલ્યા. તો એ પણ છે. પછી હવે સાંભળો, જે આપણે અહંકાર અભિમાનનો ઓલો પૂતલો નહીં, અભિમાનની ઘાસડી નહીં, અભિમાનની ગાંઠડી નહીં, અને અભિમાનનો ઢગલો એ નહીં, અભિમાનનો પહાડ હતો. કેવો? મેરુ પર્વત જેવો, કેવો? હિમાલય જેવો, એવડો અભિમાનનો મોટો પહાડ. કોણ? એ તમે સાંભળો. લંકા જેવો રાજ જેણે ગીરે મંદોદરી રાણી. લંકા જેવો, સમજી ગયા છો? લંકા હમણાં હમણાં જે કીધું, લંકા જેવો રાજ જેને ગીરે મંદોદરી જેવી રાણી સતી હતી. પછી ઓ કેવો બળવાન ને કેવો ઓલો શક્તિશાળી અને કેવા બી એ બધા દેવી દેવતાઓ એમનાથી. હજી ચાંદો સૂરજ એની ચોકી કરતા એની ભૂમિકા ગણાણી રામ. એ ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવું છે નિર્વાણી નિર્વાણી. શું કે છે? લંકા જેવો રાજ રાવણ, જેના ઘેરે મંદોદરી જેવી રાણી. એ રાવણ રાક્ષસોનો રાજા હતો, પણ એમના ઘરે તો સતી નારી, અને રાક્ષસોના ઘરમાં સતીઓ નારી હતી, સતીઓ હતી. તમે ઇતિહાસો વાંચો, શાસ્ત્રો વાંચો, પુરાણો વાંચો, ઘણા એવા દાખલા મળશે, ઘણા એવા દ્રષ્ટાંતો, ઘણા એવા ઇતિહાસો મળશે. આપણે પછી જાલંધર એમના એની એમના એના બી જે પત્ની સતી હતી વૃંદા, એવા કેટલા રાક્ષસ, રાક્ષસના ઘરે રાક્ષસ એ સતી ના. પછી ચાંદો સૂરજ એની ચોકી કરતા, અને ઢોલીએ તો મારા વાલા તો ચોકી તો ચંદ્ર સૂરજ કરતા, એના ઢોલી તો નવગ્રહ, જેને આપણે કહીએ નવગ્રહ, જે તમે બીઓ છો ગ્રહોથી, ને આ ગ્રહોના મંદિરો, શનિ મંદિરની ત્યાં બધે ગ્રહોના જે મંદિરોમાં ઘણા હોય, અમારા દક્ષિણ ભારતમાં બહુ આ નવગ્રહના મંદિરો, તો કેટલા બે માણા ગ્રહોથી, આને ગ્રહ આ નડ્યો, આને આ નડ્યો ને એ નવગ્રહ તો એને ઢોલીએ બાંધતો, જ્યાં સૂતો જ્યાં બેસતો એ નવગ્રહ એને ફર્યા કરે. જી બાપા, આપણે ન કહીએ જી સર, હા સાહેબ, જેવો રાવણ બોલાવે આમ ખાલી જોયે ને તો ઓલો આવે ગ્રહ નવમાંથી એક, સોમવાર સોમ આવે, હા સાહેબ જી. પછી વળી આમ જોઈએ તો વળી મંગળવાર, મંગળ, એ વાલા હું તો એમ જ જોઉં છું, કાંઈ નથી કામ મને, હું આવડા બીઓ છો. નવગ્રહ એને ઢોલીએ બાંધતો. દેવી દેવતા તો એવા બીતા એના, એવો તો બળવાન ને શક્તિશાળી મારા વાલા, પણ એ ગયો, એ એની પણ ભૂમિકા ગણાણી એટલે એ ગયો માટી ભેગો માટી થઈ ગયો, એ પડ્યો લંકામાં. કે છે એને અટકાય નથી જડ, ન જ જાડે. હવે યુગો વીતી ગયા, પણ એક કહેવત કહેવાય છે, અભિમાનમાં ગયો, મારા રામના ઘરમાં હાથ નાખ્યું, મારી માં સીતાને હેરી આવ્યો, એટલે એ એ પછી એ ક્યાં રહેવાનું? અને અહંકાર તો એવડો, રામ ભગવાનને સાક્ષાત અવતારીને મેં તો હવે વનવાસી છોકરાઓ છે, મને શું કરી લેશે, આ લોકોને આમ મસળી નાખી ગયો. પછી અવિચળ રાજ ધ્રુવને આપ્યું દાસ પોતાનો જાણી, અવિચળ રાજ ધ્રુવને આપ્યું દાસ પોતાનો જાણી. એજી રાજા અમર સંગ એમ બોલ્યા, એની અમર રહી ગઈ વાણી રામ. એ ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવો છે નિર્વાણી નિર્વાણી, જાવું છે નિર્વાણી આત્માની કરી લ્યો ને ઓળખાણી રામ.
ચેતન હારા તમે ચેતી ચાલો ભાઈ, જાવો છે નિર્વાણી નિર્વાણી નિર્વાણી. રાજા અમર સંગ એમ અવિચળ રાજ ધ્રુવને આપ્યો મારા વાલાએ, મારા પ્રભુ. જોયું ધ્રુવનું પાંચ સાત વર્ષનો બાળક, એ એમની એ એક રાજાનો દીકરો. હવે એ રાજાની બે પત્ની, નિધિ ને સુનિધિ જે નામ હોય તે. મોટીના જે પેલી પત્ની ને મોટી, એટલે એમના બે, એમને પણ દીકરો, બીજી પત્ની એનો પણ દીકરો. હવે થાય એવું, રાજા જયારે સિંહાસન બેસે ત્યારે મોટો દીકરો દોડીને આવીને રાજાના ખોળામાં બેસી જાય, બાજુમાં મોટી રાણી બેઠા હોય. એ નાની મોટી રાણી ન હોય તો નાની રાણી બેસે, મોટી બેઠા હોય. એક દિવસ થયું એવું, નાનો દીકરો જેનું નામ ધ્રુવ, એ જોયે રોજ કે બાપા મને કેમ નથી બોલાવતા, હાલે હું જાઉં ખોળામાં બેસું. જેવો બિચારો દોડીને જાય છે, રાજા તો કઈ ને બોલે, બોલે મોટી બેઠી હતી રાણી, એ એને ઠેલો દીધો, એ હટ, તારા બાપા નથી, મારા દીકરાનો. હવે બંને રાણીઓનો પતિ એક જ હતો, તો દીકરા બંનેના દીકરા જ કહેવાય ના. મોટી તો એવી આ દેખાણી ઈસાડી ઈસાવાળી દેખાણી, છોકરાને આવા ન દે. છોકરો રડતો રડતો ધ્રુવકુમાર ગયો એમની મા પાસે, સુનીતિ પાસે. માં કેમ રોસ બેટા? માં શું કહું કેને બેટા કેમ આવડો રોસ? માં મને મોટી બા છે ને મારા બાપુજીના ખોળામાં બેસવા ન દીધું. મારો મોટો ભાઈ બેઠો હોય છે, એ બેઠા હોય તો માં શું હું એમનો દીકરો નથી? મારા બાપ બાપુજી નથી? એ મારા પિતા નથી? મોટા બા કેમ આમ કરે છે? મારા બાપુજીએ તો મને કીધું, બાપાએ આવો બેટા, હવે આવો જેવો જેવો બેરો તો ઓલા માય ઠેલો મારો. માં એવું શું કામ, હું દીકરો નથી? તું છો ને બેટા, દીકરો છો, પણ બેટા સાંભળ. હવે એને અહીંયાથી ધ્રુવને લાગ્યો આ શબ્દ લાગ્યા છે માના.
શબ્દે માર્યા મર ગયે, શબ્દે છોડ્યા રાજ. જેણે જેણે શબ્દ કા વિચાર કિયા તાકા સુધરી ગયા કાજ. જીવન સુધી ભવ પાર થઈ જાય. શું લાગે બેટા, આ તારો બાપ રાજા પચાસ સો વર્ષ જે ઉંમર હશે તે પછી તો એ વયો જવાનો. હવે એ આ ખોડામાં હું તે આજે છે ને કાલે નથી. તું બેસ ને મારા નારાયણના ખોરામાં જઈને તું એને પાસે જા, એ જે અજર અમર રહી જાય, એનો ખોડો પણ અજર અમર ને તું પણ અજર અમર થઈ ગઈ. એમાં એ વળી કોણ? એ તો બેટા જગતનો પિતા જગત નારાયણ. હેમાં તો ક્યાં મળશે? એ તો બેટા એ તું મોટો થાય ને અત્યારે તને નો સમ ના મને હવે કે માં મને તો હવે તારા શબ્દો ચોંટી ગયા વચનો. જીત ન મૂકે ભાઈ, બાળ આઠ એટલે મૂકે નહીં. ચાર આઠોથી ભાઈ તમે પહોંચશો નહીં. ચાર આઠ સાંભળો, હમણાં જે આપણે વાત કરી રાજા આઠ, પછી સ્ત્રી આઠ, જો કે સૌથી પહેલી બાળ આઠ, બાળ એટલે બાળકની, રાજા આઠ, પછી સ્ત્રી આઠ. તમે ગમે એટલા ઉલટા ફુલટા જાજો, સ્ત્રી જીતે ચડી ને આઠે ચડી તો મારા વાલા આખું ઉલટ પુલટ થઈ જાય ને તોય ના સમજે. એવી એ બાઈઓ છે સ્ત્રી આઠ. એમને માં શાસ્ત્રો કે સંતો નથી ગઈ ગયા. ચાર આઠ એનાથી કોઈ ન પોગે. બાળ આઠ, રાજ આઠ, રાજા આઠ, સ્ત્રી આઠ, આને ઓલો ચોથી, ઓહો આ ત્રણેયથી ખતરનાક. આ તો હજી માની જાય બધા મનાવીને કરીએ તો. ઓલા બાળકને રમકડું કે જે ખપે આપો તો, રાજાને ઓ સાહેબ જી બાવા બલાદુર બાવા એવું કરો તોય માની જાય. સ્ત્રી આઠને એને તમે આ આ જે ખપે ને લઈ આપો, આ કરો, એની આગળ પાછા થાઓ, એને તમે એટલું અતિ પ્રેમ કરો તો એ માની જાય. પણ આ ચોથી આઠ યોગી આઠ બાવાની, આ હા બાવો તો માન્યો ન માને, ઊંધું કરી નાખે. યોગી આઠ એમાં બાળકની વાત થાય છે. ધ્રુવકુમાર એમ કે માં તો હું તો જાઉં. તો બેટા જાને તું જંગલમાં જઈ બેસ, ત્યાં એક ઝાડ એક જ ધ્યાને બેસ્યો, નારાયણ નારાયણ બોલો, એમમાં એમ આવશે કેમ ના આવે? તો જગતનો પિતા છે, એને તો બધા સરખા. એમ ભાઈ ગયો જંગલમાં, ઘોર ખતરનાક જંગલ, બેઠો. છ સાત વર્ષનો બાળક નારાયણ નારાયણ નારાયણ. બેસી એક ચિત્તે, એક મને, દિલથી, હૃદયથી નારાયણ નારાયણ. નારદજી નીકળ્યા. અરે, આ નામનું તો મેં ઠેકો લીધો, ઠેકો લીધો નારદજીને તો નારાયણ.